32, 32 રૂપિયા 332, 32 રૂપિયા 32, 33, 34, 35, 36, 36 રૂપિયા 336, 36 રૂપિયા બોલ બાઈકો 36,
માલ તો રવો. ઉભા રહેજો સાહેબ. સારું છે બાબુ દાદા.
36 રૂપિયા 336, 36 રૂપિયા 36, 36 રૂપિયા બોલ બાઈકો અનિલભાઈ 336, 36 રૂપિયા 336, 36 ને
એક ખાલી માલ છે સુપર.
હાલો, સારું છે.
ત્રણ વાર 28, 327, 27 રૂપિયા બોલ બાઈકો 327, 27 રૂપિયા 327, 27 રૂપિયા સબાઈકો 328, 29, 29 રૂપિયા 329, 29 રૂપિયા બોલ બાઈકો 330, 30 રૂપિયા, 30 રૂપિયા 330, 30 રૂપિયા બોલ બાઈક
ઉભા રહે. ગેરંટી નહીં, કોઈ વસ્તુ નહીં.
31, 31 રૂપિયા 331, 31 રૂપિયા બોલ બાઈકો 31, 31 રૂપિયા 331,
સારું સારું.
91 રૂપિયા 91, 91 રૂપિયા 92, 93, 100, 95, 96, 17, 98, 301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા 320, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા 326, 26 રૂપિયા 26, 26 રૂપિયા 326, 26 ને
સારું છે બાપુ. સારું છે ભાઈ, ગમજો ગમજો. હાલો ને ભાઈ. 18 20.
18, 19, 20, 21, 21 રૂપિયા 321, 21 રૂપિયા 21,
ફૂલ જવાબદારી. એક
ઓલા છત્રી કરતા સારું છે. હું
એવું ઈ
21 રૂપિયા 21.
લાવો લાવો, ઠેલી લાવો.
એક ત્રીજી લઈએ તો ત્રીજી
વાત તો જો બધી. મામા, ઈ નથી, ઈ
ત્રીજી લઈ લો ભાઈ, ત્રીજી લઈ લો. હાલો,
21 રૂપિયા 21, 21 રૂપિયા 21,
બધી વીણીને જ લાવ્યા ધૂળ વાળી. હજી તો હારી તો એકેય ન થાય છે ને.
21 રૂપિયા 21,
હા છે ને, ખેતરની ધૂળ છે, બીજું કઈ નહીં.
21 રૂપિયા 21, 21 રૂપિયા 21, 21 રૂપિયા 321, 21 રૂપિયા 21, 21,
આ બધી ધૂળ વાળી જ લાવ્યા.
લાવો ભાઈ, ઠેલી લાવો.
21 રૂપિયા,
હજી
ઠેલી લાવો, હાલ લઈ ગયો.
21 રૂપિયા 21, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા 333, 33 રૂપિયા બોલ બાઈકો 333, 33 રૂપિયા સબાઈકો 333
એ ખરખું છે ભાઈ.
બેપો બેપો ભાઈ.
રૂપિયા 11 રૂપિયા 311, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા 319, 19 રૂપિયા 19, 19 રૂપિયા 319, 20, 20 રૂપિયા 20, 20 રૂપિયા 21, 21 રૂપિયા 322, 22 રૂપિયા 322, 22 રૂપિયા 22, 22 રૂપિયા 22, 23, 24, 24 રૂપિયા 324, 24 રૂપિયા બોલ બાઈકો 24, 24 રૂપિયા સવાઈકો 324, 25, 25 રૂપિયા 325, 25 રૂપિયા બોલ બાઈકો 325, 25 રૂપિયા 26, 26 રૂપિયા 27, 27 રૂપિયા 327, 27 રૂપિયા 27, 7, 18, 19, 20, 20 રૂપિયા
સારું છે ભાઈ. સારું છે બેટી. હાલો સાહેબ, હાલો લાઈટ વાળો માલ. સારું છે ભાઈ.
હલો, હારું હે.
320, 20 રૂપિયા 320, 20 રૂપિયા 21, 22, 22 રૂપિયા 322, 22 રૂપિયા 22 બોલો ભાઈ કોઈને 22, 22
સારું છે બટા સાહેબ.
હલો, હારું હે, લોક ચાલે.
રૂપિયા 22, 23, 23 રૂપિયા 323, 23 રૂપિયા 23 ભાઈ કોઈ 323, 23 રૂપિયા 23, 23 ને
લોક ચાલે.
હાલો ભાઈ, સારું છે.
92, 93, 16, 95, 96, 17, 8, 9, 301, 2, 3, 4, 4 રૂપિયા 304, 4 રૂપિયા બોલ ભાઈ 304, 4 રૂપિયા બોલ ભાઈ 304, 4 રૂપિયા 4, 5, 6, 8, 8, 9, 10, 10 રૂપિયા 310, 10 રૂપિયા બોલ ભાઈ 11, 11 રૂપિયા 311, 11 રૂપિયા બોલ ભાઈ 311, 11 ને 12, 13, 14, 14 રૂપિયા 15, 15 રૂપિયા 315, 16, 16, 17, 17 રૂપિયા 317, 17, 18, 18, 19, 19 રૂપિયા 319,
હાલો, હારું, ચાલો. હાલો સાહેબ. હાલ ભાઈ, હાલો. હાલો, હાલો. હાલો સાહેબ, હાલો સાહેબ, હાલો. હાલો સાહેબ, હાલો.
ઉપર છે ભાલો.
19 રૂપિયા બોલ ભાઈ 319, 20, 20 રૂપિયા 320, 20 રૂપિયા 20, 20 ને
ઉભો રહો, ઉભો રહો.
સારું છે સાહેબ.
99, 99 રૂપિયા, 99, 99, 301, 1 રૂપિયા 301, 2, 3, 3 રૂપિયા 304, 5, 5 રૂપિયા 6, 7, 8 રૂપિયા 307, 8 રૂપિયા બોલભાઈ 3 8, 8 રૂપિયા 308, 8 રૂપિયા 8, 8 ને 3.
માલ તો જોવો સાહેબ, સારું છે, સારું છે ભાઈ અખિલભાઈ.